શું કરે લ્યા?
કોઈ નહીં, આ બેઠો લે.
સંતાકૂકડી રમો હેડો એટલે કંટાળો આવે.
જા, આપણે બંને રમજે તો.
ના, બીજા ઊભા છે ને બહાર.
જા તો બોલાવી લાવ તો.
અરે શું કરે લાજ?
શું કરો લા હોય?
આમાં વાયગણ આમ જ છીએ, ફરીએ છીએ, હવે શું કરીએ?
તો હેડો, કંટાળો આવે, સંતાકૂકડી રમીએ.
હા તો હેડો, આપણે રમીએ.
ઓલા તમે અહીં કે હેડો, આપણે સંતાકૂકડી રમીએ.
હાલો હાલો હાલો.
હેડો લ્યા.
હેડો હેડો હેડો. આ તો હેડો, હું દોક લઈ લઉં.
હા, લઈ લે.
હા, લઈ લે.
આટલા મનતાનું હું દોક લઈ લઉં છું. પચાસ ગણી નાખ.
ભાઈ, હું તો થોડો દૂર હંતાઈ છો.
હા, જો હંતાવું એટલે તો હું ગણી લાવું છું.
હું થોડો દૂર. હા.
પચાસ ગણવાનો હો બાબુ. આવો. કોઈ બોલતું નહીં, લગભગ હંતાઈ ગયા. આ ગયો ઓદરો હેલા, દેખવા દે તો. ઓ, આ તો રણસો ભાઈ, આ રણસા ભાઈ તપ્પો.
અલા,
હવે બીજે થઈ ગયા. અલા, પેલો કયો ઘટ બોકરો હે, દેખવા દેજે. ઓ, પેલો ભાઈ આવો. આ બીજો ભૂત બેઠો છે. આઉટ, આ આઉટ.